હતીમખાના ખાતે હલીમા આદમજી મેડિકલ સ્ટોરનું ઉદઘાટન ગઈકાલે કરવામાં આવ્યું હતું જેમાં સુરતના જાણીતા ઉદ્યોગપતિ કેપી ગ્રુપના સીએમડી ફારૂકભાઈ પટેલ તથા શહેરના જાણીતા ઉદ્યોગપતિ ઇલિયાસભાઈ રેલવેવાલ દ્વારા મેડિકલ સ્ટોરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ હલીમા આદમજી મેડિકલ સ્ટોરના ઉદ્ઘાટન પ્રસંગે ટ્રસ્ટના આગેવાન અફરોજભાઈ ફત્તા સમીરભાઈ ગોડિલ તથા સમાજના આગેવાનો યુનુસ ચક્કીવાલા ઇલિયાસ કાપડિયા મોહસીન લોખંડવાલા તથા અન્ય આગેવાનો આ

અને બે હજાર એકવીસમાં અલીમા મેડિકલ સ્ટોર ખોલવામાં આવેલા ટ્રસ્ટની નીચે અળાજન પાટિયા ઉપર આજ દિવસ સુધી અલીમા મેડિકલે છેલ્લા ત્રણ વર્ષની અંદર પાંચ કરોડથી ઉપરનું ડિસ્કાઉન્ટ ગ્રાહકોને પહોંચાડેલ છે એક કહેવત હોય છે કે નો પ્રોફિટ નો લોસ પણ આ નો પ્રોફિટ નહીં પણ લોસ કરતી સંસ્થા છે જે મિનિમલ નફો રાખી અને ગ્રાહકને પહોંચાડે છે એક નાનું એક્ઝામ્પલ નાનું આપીશ સમય ઓછું છે એની માટે કે જે ત્રણસો રૂપિયાની ચીજ આવે છે જે હોસ્પિટલમાં પેશન્ટ એડમિટ થાય છે ત્યારે ત્રણસો રૂપિયાની એક ઇક્વિપમેન્ટ લગાવવામાં આવે જે હર માણસને જરૂરી છે અગત્ય છે ચાહે ડિલિવરી માટે હોય મલેરિયા માટે હોય ટાઈફોઈડ માટે હોય એ ત્રણસો રૂપિયાની એમઆરપીની ચીજ હલીમા મેડિકલ સાડા ચૌદ રૂપિયામાં વેચે છે બ્રાન્ડેડ કંપનીઓનો માલ કોઈ જનરિક દવા અહીંયા વેચાતી નથી આ કરવાનું કારણ અને હેતુ એક જ છે કે જે પણ નાનો માણસ છે સમાજમાં એને ક્યાંય પણ હાથ આગળ ન કરવું પડે એની ઇજ્જત અને એનો વકાર સચવાયેલો રહે આજે કોઈ પણ હલીમા મેડિકલ પરથી ઓપરેશન એડમિટેડ પેશન્ટ માટે દવા લઈએ છીએ તો સિત્તેર ટકા પ્લસ એમને ડિસ્કાઉન્ટ મળે છે જેથી દસ હજારનું બિલ હોય તો ત્રણ હજાર રૂપિયામાં એ કામ એમનું પતી જાય છે એ હેતુથી જ આ બીજી એક મેડિકલની બ્રાન્ચ ખોલવામાં આવી છે અને આ બ્રાન્ચ ખોલવા માટે અમે તદિલથી યતીમ સુરત ઇસ્લામ યતિમખાનાનું આભાર માનીએ છીએ જેમની સાથ સહકાર કારણે આ શક્ય થઈ શક્યું છે સમાજની જે સેવા થશે એમના યતીમ ખાનાનું પણ એટલો જ હિસ્સો છે જેટલો અમારો છે યુનુસ ચક્કીવાલા પ્રમુખ સુરત ઇસ્લામ જતીમખાના સોસાયટી અમારી સોસાયટી લગભગ એકસો ઓગણીસ વર્ષથી કાર્યરત છે અને તેમાં અનાજ બાળકો અહીંયા રાખીએ છીએ અમે એમને એજ્યુકેશન આપીએ છીએ દીની અને દુનિયાની તાલીમ આપે છે અને હમણાં લગભગ ચાર વર્ષથી અમે અહીંયા યુપીએસસી જીપીએસસી નીટ જે ડબલ ઇના કોર્સો શરૂ કરીએ છીએ એમાં અમને હલીમા આદંબ્ય ટ્રસ્ટ તરફથી હમણાં સાથ અને સહકાર મળે છે અને ભવિષ્યમાં બી એમની તરફથી સાથ સાહકાર મળતો રહેશે હમણાં અમે એક રણમાં બિલ્ડિંગ ખરીદી ખરીદી કરી હતી તે બિલ્ડિંગના ડેવલપમેન્ટ માટે હાલીમાં આદરની ટ્રસ્ટે અમને ઘણું મોટું દાન આપ્યું અને તે બિલ્ડિંગ કાર્યરત થઈ ગઈ છે તેમાં લગભગ એંશી છોકરીઓ રહે છે અને પંચોત્તર નાના બાળકો રહે છે અને આજે અમે આ હલીમા આદરણી ટ્રસ્ટ સાથે મળીને આ વધુ એક કદમ આગળ વધીને આ એક અહીંયા મેડિકલ સ્ટોર ઊભું કર્યું છે હલી માધવજી ટ્રસ્ટ તરફથી જે મેડિકલ સ્ટોર ચલાવવામાં આવે છે એમાં નહીં નફો નહીં નુકસાન ધોરણે ચલાવવામાં આવે છે તેનાથી અમારા બાળકોને પણ ફાયદો થશે અહીંયા કેન્ટીન જેવું પણ બનાવવામાં આવ્યું છે ચા કોફી દૂધ બિસ્કીટ વગેરે વસ્તુઓ નીચા ભાવથી સસ્તા ભાવથી અમારા બાળકોને મળતી રહેશે એવી અમે આશા રાખીએ છીએ અને ભવિષ્યમાં પણ અમને હરી માધવજી ટ્રસ્ટ તરફથી યોગદાન મળતું રહેશે એવી અપેક્ષા રાખીએ છીએ